જય જવાન જય કિસાન બધા. આપણે પૂરી કરી કેટલી રોમા?
બાર.
બાર આયરું બાર વીણીમાં હવે આપણે. ચાલો મિત્રો, છેલ્લી આયર વાઢવાનું કામકાજ શરૂ થઈ ગયું. ચાલો મિત્રો, ફાઇનલ વીણી પતી ગઈ. બે કાસોડવા મેથીના હતા એ વઢાઈ ગયા. જો અહીં થઈ જો વીણી હતી અમે હરવા વર્ગી ગયા આ રીતે. ફાઇનલ જો સાફ થઈ ગયું ભાઈ. ચાલો કોફી આપણે બનાવી નાખી. ચાલો બધા મિત્રો કોફી પીવા. આપણે છ આયરુની આઈ પણ લણી કરી નાખી. આવી ગયા કમલેશભાઈ યુ આકારની ભાઈ ફાઇનલી આવી ગયા અને તુવેર કાઢવા. જે આ રીતે ટ્રેક્ટરમાં આગળ લોખંડનું પતરું મારેલું હોય. જો મિત્રો, જો મિત્રો, વસારે બે હાર પડી. કમલેશભાઈ પાછા આવી ગયા ભાઈ, વેલ્ડિંગ વેલ્ડિંગ. જો આ રીતે કમલેશભાઈ ટ્રેક્ટરની હળેરાટીઓ બોલાવે. જય જવાન જય કિસાન બધા મિત્રોને જય માતાજી. આજે કામકાજ હાલે ભાઈ આપણે તુવેરમાં જે લણી રહી ગઈ હોય ને, આપણે જો આ કોક કોક સીંગું રહી ગયું હોય તે લણવાનું કામકાજ હાલે. અને ત્રણ આયરો અમે ફાઇનલ લઈ લીધી. જો આ રીતે રોમાન રસીલાબેન એક આયર બાકી છે લેતા જાય. અને જો આ બાજુ પાછળ દેખાય, પાછળના ભાગમાં આપણે જોઈ પાથરા કરી દીધા. હવે આમાં ત્રણ આયરનો એક પાથરો થાય, એનું કારણ છે કે આમાં કંઈ બહુ હોય નહીં, ઓલી કોરા વધારે દેખાય, આ બાજુ કંઈ છે નહીં. તો આજે બપોર પછી કદાચ તુવેર રાપલવાળો એટલે હાથી રાપલવાળો આવશે અને અત્યારે અમે લણી થાય એટલે ફટાફટ લણી કરવાનું કામ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરી દઈએ લણી કરવાનું. ચાલો આપણે પૂરી કરી કેટલી રોમા?
બાર.
બાર આયરું વાટ લીધી ને હવે જ તુવેર આવશે કે નહીં ઘાટી?
હવે જઈશું.
જો આ રીતે પાથરા છે, જો આમાં એક આયરમાં એ તારી આયરમાં છે.
આવા લુમડા કેમ રેવા દો તમે? મારી નથી, મારી ઓલી હાથ છે.
હે તો ચાલો મારી આયરમાં રહી ગયો છે.
આ જો પાથરા કેટલા
એ તારી આ તુવેર છે ને એટલે તું કે જે કાંઈ પણ હવે અહીંથી લગભગ વધારે તુવેર આવી જાય લણીની. જો આ દેખાય ને, અમે બાર આયર છે ને હવે તેર આયર બાકી છે ને કારોમાં તેર આયર જેવું બાકી છે. હવે ખેંચી લેવાની ગણતરી છે, કેટલું ખેંચીએ કંઈ નક્કી નથી. હવે પાણી પી લે. હાલ રોમા પાણી પી લે. પાણી પીવા આવ્યા તો અહીં જોયું તો અહીં તુવેરના દાણા. રોમા જ્યાં આવે અહીંયાથી વીણી લે કે હું રોમા? જ્યાં તુવેરના દાણા દેખાય આ તારે જ મૂકી ગલ લાગે. પાણી હવે ભરી લો.
આગળ ભરતો ને મારે કીધું અંબા હે નહીં,
હાલ હાલ આમ આમ.
નથી અંબા તું.
અરે ટ્રાય તો કર.
આ ઓલું રેખા. હા, આની માથે. હા હા, આ એરિયા પાણા.
નહીં નહીં, ટ્રાય કર, ટ્રાય કરી. આટાવાળું જો
બહુ છે અહીંયા.
હે એ રહ્યું
ભાઈ બુડાડા મારી રીતે બુટતી
એ
પડી જાય ને મોબાઈલ પાણી પી જાય ને આખી ભરી લીધી ને.
આહા ભાઈ સલવી નાખી કે વાકમાં રોમાં પૂગી નથી શકતી ભાઈ. ટાંકામાં
ટાકો ઉસો છે કેટલો
ટાંકો ઊંચો છે. જો આ રીતે ટાંકો રાખી ગયો છે ઊંચો. હાલો ફાઇનલ આપણે પાણી પી લઈએ, પછી પાછા વર્ગી જાય. વીણીમાં હવે આપણે જે કાયર આપણી છે, આ રોમાની સેલી આયર રહી આપણે લેવાની છે. જુગાડ જે આપણે એ જ રીતે કટ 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 ગાજે હો ભાઈ. જુગાડ કેમ છે બાકી આપણે રોમા ઘટે કઈ?
જુગાડમાં કઈ ન ઘટે હો, એમાં જ હાલો તમે.
હમ જો જુગાડમાં જાય એમ કે. ને આપણું બોરિંગ છે, બોર ટૂંકમાં આરટીસી.
તાર કરતા વધારે કામ કરે હો.
જો હવે આ નણંદ ભોજાઈ બાદ થઈ ગયા, અનિલ તારા કરતાં વધારે કામ કરે. હવે એક આયર રહી આપણે લેવાની છે, પછી વીણીનું કામકાજ થાય પૂરું. આ ખેતરનું પછી ઓલે ખેતર જવાનું થાય ને આમાં પાથરા કાઢવાના થાય. વાહ જુગાડ વાહ. ચાલો મિત્રો, છેલ્લી આયર વાઢવાનું કામકાજ શરૂ થઈ ગયું. એક કોરા રોમા મેડમ છે ને બીજી કોરા રસીલાબેન છે. જો આ રીતે છેલ્લી હાર વાઢે છે. પછી થોડીક મેથી અહીં વાઢવાની છે. ત્યાં જીતી થોડુંક આપણે મકાન છે તેની બાજુમાં થોડીક મેથી છે તે વાઢવાની છે. ને એનું કામકાજ પૂરું થઈ જાય ને પછી જો આ પાથરા કાઢવાના થાય તો આવું કામકાજ એનું જે લણીનું હતું ટૂંકમાં વીણી આપણે કહેવાય ને એ કામકાજ પૂરું થઈ જાય જે વીણી કરવાની હતી તુવેરની. બપોર પછી કદાચ સો ટકા ટ્રેક્ટર આવી જાય એવી પોઝિશન છે. ચાલો મિત્રો, ફાઇનલ વીણી પતી ગઈ. રોમા મેડમ, રસીલાબેન ભાઈગા. ત્રીજી ત્રીજી આરે જો પાથરા છે હેડા પારે, જો આમાં પાથરા દેખાય. પછી પાછા બે મૂકી દેવાનું અને આમાં બેગ છે. પછી પાછા જો આમાં જો આ રીતે બીજી ત્રીજી આરે બીજી ત્રીજી આરે જો આ રીતે પાથરા છે. બસ આ એક એક બે બે ખાલી આવી છે. અને આ રીતે
તેલ છે.
જો હવે પૂગી ગયા ઘરે આપણે પાછા. તો અમે જો આ મેથો ટૂંકમાં મેથી છે એ વાડી નાખીએ એટલે કામકાજ પૂરું થાય.
ચાલે.
બે કા છોડવા મેથીના હતા એ વઢાઈ ગયા. જો અહીં થઈ ગયું ખાલી ખમ. હવે અહીં નાખી દે હું તુવેર. આ બાજુ મેથીના, આ બાજુ રાઈના બે છોડવા તે વઢાઈ ગયા. હવે બપોરનું જમણવારની તૈયારીઓ હાલે, તો હાલો જમી લઈએ. ચાલે રોમા ખોલ ચાઈનો. આ હા ખોલી નાખો,
ખુલ જશે.
ખુલ જશે એમ છે, ખુલ જશે એમ છે. જો આ રીતે સાઈ છે. ઓહો મસ્ત સાઈ છે. આ બાજુ ગરમ શાક બનાવ્યું, પછી લાવીને ગરમ ટૂંકમાં કર્યું એમ. આ સુડે બનાવ્યું બનાવ્યું નથી, ગરમ કર્યું.
ના, તો બનાવ્યું.
જો સવારે નીકળે.
ટમેટા નથી નાખેલા,
આ
નાખ્યા
લસણ ટમેટા
ટમેટા ને એવું નાખ્યું, લસણ ટમેટાના ધાણા નાખ્યા
ટમેટા, લસણ.
વઘાર્યું હતું તેલમાં.
ને આ બાજુ રોટલી અને રોટલો, મરચાં, ભૂંગળા ઊંધિયું છે. તો ચાલો બધા બપોરનું જમવાનું કરવા. જો વીણી હતી અમે હરવા વર્ગી ગયા આ રીતે. આમ ખેંચી દેવાનું રોમાં, જો વીણીને ભારી લઈને જાય ને આ રીતે આમ ખેંચી જવાનું. જો આ રીતે આ વીણીનો પાથરો આવે એ આમ કરી જો આ નાખી દેવાનો, પછી પાછો આગળ લઈ લેવાનો આ રીતે. જો જો આ રીતે આ રીતે વીણી હારવાનું કામકાજ ચાલે. જો આ રીતે ઢેરડે આવે છે લાબેન. એ રીતે મેં અહીં રાખી દીધી. આગળ એક ભારી ભારી કમ્પ્લીટ કરી લઉં આ ભેગી કરીને, એટલે એક ભારી કમ્પ્લીટ ભરાઈ જાય ને પછી જો આ રીતે પાથરા નાખી જાય, ઢેરડે આવી જાય. ફાઇનલ જો સાફ થઈ ગયું ભાઈ. જો આ રીતે રોમાં સેલી ભારી લઈને જાય. એક દીખો નીકળ્યું હતું, આમાં કોક તુવે દેખાણી આપણે એ હાથમાં લઈ લીધું. છ થી સાત ભારી ટોટલ થયો. કેટલો ઢીગલો છે એ જોઈ લઈએ આપણે. સેલી ભારી રોમાય નાખી લીધી માથે. ગંજ ગંજ મારી દીધો ને ગંજ. હમ તો સીડીયું તો ભરાઈ ગયું
સીડી ભરાઈ ગઈ. ત્યાં બે સીડિયા લેતા જાવ તો
ભાઈ. તો ભાઈ એમ નહીં, ત્યાંથી બધી હારવામાં જો આ રીતે છે એટલી.
ત્યાંથી થાળીઓ લેતા જાવ.
ચાલો કોફી આપણે બનાવી નાખી. ચાલો બધા મિત્રો કોફી પીવા લઈ લો એટલે બેન તમારે. રોમા લગાવ લગાવ કોફી લગાવ. હમ રોમા હવે કોફી પીશે. પી પી કોફી પી.
હું પી લઈ પણ
બીનાની સતત દેખાતા બીજા
તો હાલો આપણે હવે લગાવી લઈએ કોફી. જો આમાં વધઘટી થોડીક મુકાઈ ગઈ. જો આ બાજુ
અચ્છા, કારણે જવાના હતા.
પછી બે જાય પણ તો ટી શર્ટ પહેરું તો આવું તે પહેરું.
આ કોફીની ટોપડી.
કઈ જતા હતા?
હમણાં ભેગી કરતી તું ભાઈ નાખે.
વાડીએ ગયા કેમ ગામમાં?
વાહ ભાઈ વાહ, શરૂઆત કરી દીધી રોમાએ કોફી.
ચાલો હું પી લઉં. ચાલો બધા મિત્રો પીવા તો આપણે છ આયરુની આઈ પણ લણી કરી નાખી. જો આ રીતે હું આ ઢીગલા કરવા જાઉં, જો આ ઢીગલા પીડા એક મેં આ કરી દીધો ઢીગલો. જ્યાં તુવેરને અઢીગલ છે, આપણો જે ઢીગલો છે મેરે રસીલા બેન અને રોમા વર્ગી ગયા. તો આ ઢીગલા છે આપણે ભેગો કરીને ઢીગલો કરી દઈએ. અને હવે આપણે ટ્રેક્ટરવાળા ભાઈ પણ આવ્યા હાથી કાઢવા માટે, તો સીધા વૈયા ગયા હું ત્યાં. અને આ રસીલાબેનને રોમા આજે લણી કરવાનું કામ છે, ટૂંકમાં વીણી આપણે કહીએ ને તે કામ કરશે. તો આપણે નીકળીએ પછી એટલે ખેતર. ફોન તો એનો આવી ગયો, એટલે લગભગ એ પૂગવાની તૈયારીઓમાં છે. આવી ગયા કમલેશભાઈ યુ આકારની રાપ લઈને. હવે હાલો આપણે વર્ગી જાય. જો જાય કમલેશભાઈ ધીરે ધીરે, જો યુ આકારની રાપ હોય એના ઓલામાં શરૂઆત કરશે. અહીંથી ગરેડા બરેડા પેલા ફિટ કરી દે વ્યવસ્થિત, પછી કરીએ ચાલુ. હાલ ભાઈ હાલ, ગરેડા બરેડા ફિટ કર. ભાઈ ફાઇનલી આવી ગયા અને તુવેર કાઢવા વર્ગી ગયા. જો આ રીતે તુવેર કાઢવાનું કામકાજ કરે. જો આ રીતે પડે જતી હોય એટલે એ ફોરી તુવેર હોય. એ આ રીતે ધીરે ધીરે હાંક્યા જાય. બગલાઈ ઢાળમાં સાઈડમાં ધોળ્યા જાય, એનું કારણ છે કે જો આ રીતે ક્યાંક ઉપાડો થતો હોય અહીંયા પાછું રિવર્સમાં લઈ અને પાછું જો આ રીતે કમ્પ્લીટ કરતા હોય. કમલેશભાઈ નાખી દીધી જમાવટ ફાઇનલ. જો હાર ઉપાડી લીધી અહીંથી અહીં સુધી, બે તો આ બધું કાઢી લીધી, પણ સેટિંગ કરવામાં આવ્યા થોડુંક અમે. હવે થઈ ગયું ફાઇનલ સેટિંગ. ને આ રીતે જો હાલવા વર્ગી ગયું ટ્રેક્ટર. જો આ રીતે ઉથલ વારી અને સીધા કમલેશભાઈ ભાગ્યા. જો આ રીતે ટ્રેક્ટરમાં આગળ લોખંડનું પતરું મારેલું હોય એટલે એમાં વાયર બાયરિંગ હોય એ કંઈ અહીંયા તૂટફૂટ ન થાય એટલા માટે જો આ રીતે લોખંડનું પતરું મારે આગળ. જો આ રીતે હોય પતરું લોખંડનું આગળ, થળિંગ થળિંગ થતું જતું હોય, આ રીતે ટ્રેક્ટર હાંક્યું જતું હોય. તો હવે જમો કઈ થાય. હવે આ લાંબા હરિયા આવી ગયા, આ ટૂંકા ટૂંકા હતા નીકળી ગયા. તો તળાટી બોલાવે જાય આપણે કમલેશભાઈ વાડેર મારા. જો આ રીતે પડે જતી હોય તુવેર એટલે ફોરી તુવેર હોય, નિશાન છે. નહીંતર જો આ બાજુ આપણે છે તુવેર થોડી થોડી ઊભી, એનું કારણ છે કે ભારી છે. આમાં હવે એને આંકવાની મજા આવી છે ધીરે ધીરે. જો પલો કરી ગયા કમલેશભાઈ આપણાથી, લાંબો પલો થઈ ગયો. આમાં જે આપણે આ ખરી કરી હતી ને એમાં એને થોડુંક વસારે વસારે ગાળવામાં વારંવારમાં તકલીફવાળું થતું, તો હવે એને જમાવટ આવશે આંકવાની. જો પલો જાય. હવે આપણે અહીં પૂગીએ ત્યાં આગળ પાછા તમને બતાવું. જો મિત્રો જો મિત્રો વસારે બે હાર પડી ગઈ, કાયદેસર ખાલું દેખાય. બીજી હાર લઈને કમલેશભાઈ પૂગી ગયા. હવે આયરું તો આપણે કેટલીક રહી પછી વાડીએ જવાનું છે, જ્યાં વીણી રસીલા બેન અને રોમા કરે આપણે. એટલે આ સીધી ટૂંકમાં તુવેર રપલાઈ જાય, એટલે આપણે ત્યાં સીધું જવાનું છે રાપલવા માટે.
કમલેશભાઈ આગળ આવે પછી તમને બતાવું, એટલે કરે તો નહોતો બતાવી, એક ફોન આવી ગયો હતો એટલે. પહોંચી ગયા આપણી પાસે કમલેશભાઈ. આ રીતે કમલેશભાઈ પાસે આવી ગયા ભાઈ, વેલ્ડિંગ વેલ્ડિંગ કરાવીને. તો પાછળની રાપનો બોલ હતો એ તૂટી ગયો હતો એટલે ગયા હતા. જો આ પાછળની રાપ હોય ને એનો જે બોલ હોય ને બોલ આપણે વેલ્ડિંગ જો આ છે ને ત્યાંથી શરૂઆત કરી દીધી અને ગમગમાટી બોલાય છે ને હું મૂકી હું બાયું ને કમલેશભાઈ આ કે એની રીતે ગમગમાટી ને ગમ ધબધબાટી. જો આ રીતે ક્યાંક કમલેશભાઈ ધબધબાટી બોલાવે છે, આપણે બાયુને મૂકી આવીએ ગામમાં. અને આ કામ તો મને એમ છે કે હજી લાંબુ હાલ છે, બે આયરું આય છે ને આઠ આયર ઓલી કરશે, એટલે હાયલા જ કરશે હાયલા જ કરશે. હજી કલાક હવા કલાક જેવું વયું જાય એવું દેખાય. ત્યાં હું બાયુને મૂકીને આવું છે, આઠ આયર કાઢી લઈ પછી ઓલી જે આપણે ઢીવિકાની વાડી છે ત્યાં જવાનું છે. તો ચાલો મિત્રો આપણે મૂકી આવી બાયુને પછી પાછા અહીંયા આવી જાય ખેતર. આજ કંઈ નક્કી નથી, લશ્કર લડે કઈ બાજુ જાય એ કંઈ ફાઇનલ નથી થતું. બહુ મસ્ત રપલાતી જાય ને જો આ રીતે પડે જાય ને તુવેર હાવ ફોરી હોય. તો ચાલો હવે નીકળીએ ગામ. જો આ રીતે કમલેશભાઈ ટ્રેક્ટરની હળેરાટીઓ બોલાવે, સૂર્યનારાયણ પણ જો આ રીતે નજારો કરે. નજારો છે ભાઈ, હાથ મારી તૈયારીઓ છે અને બગલા બગલા અને જો જમાવટ છે ભાઈ, કંઈ ઘટે નહીં હોય, એક આયર રહે આના વગરની, નહીં રાતરાનું કામકાજ થાય પૂરું. મોજે દરિયા ધૂમ ધડાકા હો ભાઈ. શૈલી આયર ફિનિશ એટલે આ ખેતર એ આપણું ફિનિશ, પછી આપણે જવાનું થાય વાળીએ. પણ હવે અંધારું થઈ ગયા. જો આ પોઝિશનમાં થશે સૂર્યનારાયણ. કમલેશભાઈ શૈલી આયર રાઈપલે જાય ને આપણું આજનું કામકાજ ભાઈ સવારનું હતું, જે વીણી કરવાનું તુવેરનું હતું તે, પછી તુવેર આપણે હારી જો અહીં ઢગલો કર્યો એનો અલગ. અને બપોર પછી કમલેશભાઈ આવ્યા રાપલવા તુવેર, એટલે હાઠીઓ રાપલવા. તો આ છે ભાઈ ખેડૂતનું જીવન, આવું કામકાજ હોય મિત્રો ખેડૂતનું.